અમેરિકામાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓનો વિરોધ દિવસે ને દિવસે વધી રહ્યો છે. બે હજાર સત્તરના મહિલા માર્ચ અને બે હજાર વીસના બ્લેક લાઇવ્સ મેટર આંદોલન બાદ હવે ટ્રમ્પને ફરી એકવાર મોટા પાયે પ્રદર્શનનો સામનો કરવો પડી રહ્યો છે. અમેરિકી નાગરિકો ટ્રમ્પના દેશ ચલાવવાના ઢંગથી નારાજ છે. શનિવારે અમેરિકાના પચાસ રાજ્યોમાં બારસોથી વધુ જગ્યાએ લોકોએ શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. આ પ્રદર્શનનું કારણ શું છે, લોકો શેના માટે શેરીઓ પર ઉતરી રહ્યા છે, આ તમામ બાબતો વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પોર્ટલેન્ડ, ઓરેગન અને લોસ એન્જલિસ જેવા શહેરોમાં સેંકડો લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. લોસ એન્જલમાં પર્શિંગ સ્ક્વેર સિટી હોલ સુધી માર્ચ કરીને લોકોએ સરકાર વિરુદ્ધ નારા લગાવ્યા. ટ્રમ્પના શાસનમાં આવ્યા બાદ એલન મસ્કના નેતૃત્વમાં સરકારી કાર્યક્ષમતા વિભાગે મોટા પાયે છટણી શરૂ કરી છે. આ સિવાય સામાજિક સુરક્ષા કચેરીઓ બંધ કરવી, પરદેશીઓને દેશમાંથી કાઢી મૂકવા, ટ્રાન્સજેન્ડરોની સુરક્ષા અને આરોગ્ય માટેના ભંડોળમાં ઘટાડો કરવા જેવા નિર્ણયોથી લોકો ગુસ્સે થયા છે. આ નીતિઓથી લોકોને પોતાની નોકરીઓ, સામાજિક સુરક્ષા અને આરોગ્ય સેવાઓ ગુમાવવાનો ડર સતાવી રહ્યો છે. અમેરિકાના ઘણા રાજ્યોમાં લોકોનું કહેવું છે કે ટ્રમ્પની નીતિઓ ગરીબ અને મધ્યમ વર્ગના હિતમાં નથી. ખાસ કરીને પરદેશીઓને દેશમાંથી કાઢી મૂકવાની નીતિઓને લઈને લેટિનો અને એશિયન મૂળના લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ટ્રાન્સજેન્ડર સમુદાયે પણ આરોગ્ય સેવાઓમાં ઘટાડા સામે પોતાનો અવાજ ઉઠાવ્યો છે. પ્રદર્શનકારીઓનું માનવું છે કે આ નીતિઓ અમેરિકાના મૂળ સિદ્ધાંતો જેમ કે અસમાનતા અને ન્યાયની વિરુદ્ધ છે. ઘણા લોકોનો આરોપ છે કે ટ્રમ્પની સરકાર મોટા ઉદ્યોગપતિઓ અને ધનિક વર્ગને ફાયદો પહોંચાડવાનું કામ કરે છે, જ્યારે સામાન્ય લોકોની જરૂરિયાતોને નજરઅંદાજ કરે છે. તાજેતરના સમાચારોની વાત કરીએ તો ટ્રમ્પે ચીન સાથેના વેપારને લઈને પણ મોટી રમત રમવાનું શરૂ કર્યું છે. એપ્રિલ બે હજાર પચીસમાં ટ્રમ્પે ચીન પર ચોત્રીસ ટકાનો ટેરિફ લગાવ્યો હતો, જેના જવાબમાં ચીને પણ અમેરિકી માલ પર ચોત્રીસ ટકાનો ટેરિફ લગાવીને પલટવાર કર્યો છે. આનાથી વૈશ્વિક બજારોમાં હડકંપ મચી ગયો છે અને અમેરિકી ખેડૂતોને ચીન જેવું મોટું સંકટ ગુમાવવાનો ખતરો મંડરાઈ રહ્યો છે. ચીનના પગલાએ ટ્રમ્પની નીતિઓ સામે વધુ એક પડકાર ઊભો કર્યો છે, જેનાથી અમેરિકાની અંદર અને બહાર બંને જગ્યાએ તેમની નીતિઓનો વિરોધ વધ્યો છે. તો મિત્રો, આ હતી અમેરિકાની ટ્રેન્ડિંગ ન્યૂઝની મહત્વપૂર્ણ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો અને ટ્રમ્પના નિર્ણયનું તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આવા જ મહત્વના સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.